જય માતા, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે ફરી તમને એક નવી જગ્યા પર લઈને આવ્યો છું અને એ જગ્યા એક હનુમાનજી મહારાજની છે. તો મિત્રો, આ જગ્યા ખાંભાના આદસંગ ગામે આવેલી છે અને આ જગ્યા છે નાની એવી, પણ અહીંનું મહત્વ મોટું છે, કારણ કે આ જગ્યા છે ને, તમને ખબર હોય તો આપણે લોકપ્રિય જે khajurbhai છે એમના દ્વારા નવનિર્મિત એટલે કે ફરીથી બનાવવામાં આવેલું મંદિર છે. તો ચાલો આપણે જઈએ અને એ આદસંગ દાદા હનુમાનજી મહારાજ છે એમના દર્શન કરીએ. ચાલો આગળ જઈએ અને હનુમાનજી મહારાજના દર્શન કરીએ. મિત્રો, ખાંભાના જે આદસંગ ગામ છે ત્યાંથી તમે આવો ને એટલે ઝાડ છે અને અહીંયા બાજુમાં જ તમને આવી રીતે મંદિર દેખાશે, ત્યાં જવાનું છે આપણે. અને આવતા જ તમને જો આવી રીતે હવેડો પણ મળે છે, જોવા મળે છે. તો ચાલો આપણે આગળ જઈએ અને આદસંગ દાદાના દર્શન કરીએ. તેના માટે આપણે અહીંયા પગથિયા ચડીને જવું પડશે, કારણ કે આ એક ધાર ઉપર આવેલું મંદિર છે. તો ચાલો આપણે આગળ જઈએ. જય હનુમાનજી મહારાજ. તો મિત્રો, અહીંયા જો કેટલા મોટા મોટા પથ્થર પણ તમને જોવા મળશે. ચાલો આપણે આગળ જઈ રહ્યા છીએ આદસંગી હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. અને એનું લોકેશન જુઓ કેટલું મસ્ત, આનંદદાયક અને પ્રાકૃતિકથી ભરેલું. જો કેટલું મસ્ત મસ્ત લોકેશન તમને જોવા મળશે. તો ચાલો હવે આપણે આગળ જઈએ. તો મિત્રો, થોડાક ઉપર જઈએ એટલે તમને જો આવી રીતે એક શેડ જોવા મળશે, જ્યાં તમે જો ઉપર જય શ્રી રામ શ્રી રામ શ્રી રામ લખેલું છે. તો ચાલો આપણે ઉપર જઈએ અને આદસંગ દાદાના દર્શન કરીએ. જય આદસંગી દાદા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ.
જય હનુમાનજી મહારાજ, જય આદસંગી હનુમાનજી મહારાજ, જય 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 હનુમાનજી મહારાજ. મહારાજ, જય આદસંગી હનુમાનજી મહારાજ. મંદિરની બાજુમાં જઈએ અને જોઈએ શું છે. તો મિત્રો, જેવા અહીંયા બહાર આવો એટલે અહીંયા શ્રીફળના સાલોતરા ઉખેડવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા શ્રીફળ પણ વધેરવામાં આવે છે અને આ બધું દીવા માટેની જગ્યા છે. તો મિત્રો, અહીંયા ઉપર તમે જુઓ તો આ બધા ઈંટો દ્વારા કંઈક બનાવવામાં આવેલું છે, એટલે મતલબમાં ટેકરી બનાવેલી છે. આનું કંઈક મહત્વ છે. મતલબમાં આ જે આવી રીતે ટેકરી કરે, જેટલા ઈંટું ચડાવે એટલા માળનું મકાન બને એવી માન્યતા છે લોકોની. અને મિત્રો જુઓ, આ મંદિરની પાછળનું લોકેશન જુઓ કેટલું જબરજસ્ત છે. જો, એકદમ મસ્ત લોકેશન છે મિત્રો. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ મોટા મોટા પથ્થર છે અહીંયા. જો અહીંયા સામે પણ ડેરડી જેવું કંઈક કરેલું છે ઈંટોનું. તો મિત્રો, આવી જગ્યા પર મસ્ત મજાનું મંદિર આવેલું છે હનુમાનજી મહારાજનું. તમે જોઈ રહ્યા છો સામે શેડ છે પતરાનો, આપણે જેમણા જોયો હતો. મસ્ત જગ્યા છે, જગ્યા, ડુંગરાળ જગ્યા, મસ્ત લોકેશન છે. તો મિત્રો, આપણે આદસંગી હનુમાનજી મહારાજ દર્શન દર્શન કર્યા અને એ મંદિર તમને ખબર હોય તો લોકપ્રિય જે આપણે khajurbhai છે એમના દ્વારા નવનિર્મિત કરવામાં આવેલું હતું. તો મિત્રો, આ મંદિર તમને કેવું લાગ્યું તે જરૂર કોમેન્ટમાં જણાવજો અને જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા અવનવા વીડિયો હું તમારી સાથે શેર કરી શકું અને લાવી શકું. તો મિત્રો આવજો, જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.